DAHOD જિલ્લામાંથી એક ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. સરજુમી જંગલ વિસ્તારમાં સંરક્ષિત માદા દીપડાની નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. હત્યા બાદ દીપડાના અવયવો ચોરી લેવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. આરોપીઓએ દીપડાના આગલા પગના કુલ 8 નખ અને મૂછના વાળ કાપી લઈ ફરાર થઈ ગયા હતા. વન વિભાગને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝડપી તપાસ બાદ વન વિભાગની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓના ઘરેથી વન્ય પ્રાણીના અવયવો તેમજ શિકાર માટે વપરાતા હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલ વન વિભાગ દ્વારા વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ પાછળ કોઈ મોટું ગેંગ તો સક્રિય નથી ને? વન વિભાગની કડક કાર્યવાહીથી વન્યપ્રાણી શિકાર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. દાહોદમાં સંરક્ષિત વન્યપ્રાણીઓ પર થતા હુમલાઓને લઈને ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ સમગ્ર મામલે વન વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે વન્યપ્રાણીઓના શિકાર કે ગેરકાયદે હેરાફેરીમાં સંડોવાયેલા કોઈને પણ બક્ષવામાં નહીં આવે. દાહોદથી રિપોર્ટર વાજિદ પઠાણ.